પહલગામ હુમલા બાદ ભારત અને pakistan વચ્ચેના તણાવની જે સ્થિતિ હતી તે સ્થિતિ હવે ધીરે ધીરે સામાન્ય થતી જઈ રહી છે. સીઝ ફાયર બાદ પણ pakistan તરફથી થતા હુમલા અને જે પ્રકારે બોર્ડરના વિસ્તારોમાં ડ્રોન મોકલવામાં આવતા હતા એ પણ હવે બંધ થવામાં આવ્યું છે. હવે વાતચીતની વાત એ છે કે હાઈ લેવલ સુધી બેઠકો પહોંચી ગઈ છે અને અમેરિકા આવ્યું છે અને પછી મધ્યસ્થી કરાવી છે અને સીઝ ફાયર કરાવ્યું છે. પણ આજે તારીખ બાર અને આજે બાર વાગે સૌથી મોટી બેઠક મળવા જઈ રહી છે. કોની બેઠક મળવા જઈ રહી છે તેના વિશે વાત કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. અમેરિકાના પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પે એક ટ્વીટ કરી અને તેમણે ટ્વીટ કરી એમના પછી પણ pakistan ન સુધર્યું. કાલે આર્મીના ત્રણેય જે દળ હતા એમના વડાએ જે પ્રેસ કોન્ફરન્સ કરી એમાં ખૂબ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે ઓપરેશન સિંદૂર હતું, ચાલુ છે, સમયાંતરે એમના ઉપર કામ થતું રહેશે, તમારા સુધી માહિતી પહોંચાડતા રહીશું. પણ pakistan હવે કોઈ આવી હરકત કરશે તો પછી એને જવાબ આપીશું અને એ મુંહતોડ જવાબ આપીશું. ને અમે ત્રણેયના જે વડા છે એ વડાએ બહુ જ વિસ્તારથી પ્રેસ કોન્ફરન્સમાં સમજાવ્યું કે કઈ રીતના ઓપરેશન સિંદૂર પાર પાડવામાં આવ્યું છે, કઈ રીતના એ નવ ઠેકાણા સુધી પહોંચ્યા હતા અને કઈ રીતના આતંકવાદીઓનો ખાત્મો પણ કરી. આખી વાતચીત બાદ pakistan સુધરે નહીં એવી સ્થિતિ છે. ત્યારે હવે ભારતે નિર્ણય લીધો છે કે ભારત અને pakistan વચ્ચે આજે બાર વાગ્યા સુધીમાં ડીજીએમઓ એટલે કે ડાયરેક્ટર જનરલ મિલિટરી ઓપરેશનની વાતચીત કરવાના છે. આજે ભેગા મળી ભારત અને પાકિસ્તાનના ડીજીએમઓએ એક બેઠક કરશે અને એનું કારણ એક જ છે કે સીઝ ફાયર પછી પણ જો એ ડ્રોન મોકલે છે, હુમલા કરે છે, તો પછી ભારત એનો જવાબ આપતા રહેશે અને પછી આ અનંત પ્રક્રિયા છે અને પછી આજ રોજ ચાલતી પ્રક્રિયા થઈ જશે અને જે ક્યાંથી હુમલા થાય છે અહીંયાથી જવાબ હુમલામાં થાય છે અને એનો ક્યાંય અંત જ ન આવે. સમાચાર એજન્સી એવો દાવો કરી રહ્યું છે કે તે મુજબ ભારતે કહ્યું છે કે યુદ્ધ વિરામ પછી તે હવે ફક્ત પાકિસ્તાનના ડીજીએમઓ સાથે વાત કરશે, આમાં બીજો કોઈ દેશ ઇન્વોલ્વ નહીં થાય. જે રીતના અમેરિકા ઇન્વોલ્વ થયું એના પછી હવે ભારતે એક લાઈન બનાવી દીધી છે અને આ લાઈન એ છે કે અમે આની સાથે વાત કરીશું, એના સિવાય કોઈ સાથે વાત નહીં કરીએ. રવિવારે સવારે સરહદી વિસ્તાર જે રાજસ્થાન, જમ્મુ કાશ્મીર અને બધી જ જગ્યાએ, ગુજરાતમાં પણ જે સરહદી વિસ્તાર આવ્યા છે ત્યાં સ્થિતિ સામાન્ય જોવા મળી હતી. ભારતીય વાયુસેનાએ કહ્યું કે ઓપરેશન સિંદૂરના જે ઉપદેશ હતા એ પૂર્ણ થયા છે, જે કામગીરી થવાની હતી એ થઈ ગઈ છે. આતંકવાદીઓને મારવા જવાના હતા અને આતંકવાદીઓને માર્યા પણ છે. એમાં નવ જેટલા ઠેકાણાઓ પર હુમલા કરવામાં આવ્યા હતા. ઓપરેશન સિંદૂર એ સાત મેથી શરૂ થયું હતું અને દસમી એથી સ્થિતિ થોડી વધારે ગંભીર હતી, કારણ કે બંને દેશો તરફથી હુમલાના જવાબ અપાતા હતા.
હુમલા થતા હતા અને એના પછી એમાં સાત સૈનિકોના મૃત્યુ થયા બાદમાં સાઠ લોકો ઘાયલ થયા અને ટોટલ સત્યાવીસ લોકોના મૃત્યુનો આંકડો અત્યારે પ્રાથમિક રીતના સામે આવ્યો છે. ઓપરેશન સિંદૂર જે હતું એ ઓપરેશન સિંદૂર હેઠળ જ છે. જે રીતના એર સ્ટ્રાઇક કરવામાં આવી પાકિસ્તાનમાં, એના પછી પાકિસ્તાનના એરબેઝ ઉડાવવામાં આવ્યા. પાકિસ્તાનના એરબેઝ જ્યારે ઉડાવવામાં આવ્યા એના પછી મધ્યસ્થી થઈ અને મધ્યસ્થી બાદ પણ pakistan ન સુધર્યું અને હવે આગળ જતા pakistan આવું કંઈક ન કરે એના પહેલા જ વાતચીત કરવી ખૂબ જરૂરી છે. પાકિસ્તાનના જે પ્રયાસો છે, પાકિસ્તાનનું સૈન્ય જે રીતના હુમલા કરતું હતું એ ન થાય અને આગળ જતા જો શાંતિ અને પીસ, એટલે કે ભારતે તો ખૂબ પહેલા જ એવું કહી દીધું કે હવે કોઈ પણ આતંકવાદી હુમલો થાય તો એ પછી અમે એને એક્ટ ઓફ વોર માનીશું. એટલે કે હવે પાકિસ્તાનને ખૂબ સતર્ક રહેવાનું છે, કારણ કે હવે pakistan તરફથી થતો એક પણ હુમલો પછી ભારત એના જવાબમાં જે કરશે એ જોવાનું છે. આજની મિટિંગમાં શું થાય છે એ પણ જોવાનું રહ્યું. તમારા સુધી સતત આ વિષય પર સમાચાર અમે પહોંચાડતા રહીશું. આ વિષય પર તમારું શું માનવું છે અને સરહદ વિસ્તારમાં તમે જ્યાં રહો છો, કારણ કે મોટાભાગના વિસ્તારોમાં હજી પણ બ્લેકઆઉટ જેવી સ્થિતિ છે. દ્વારકા કે પછી દરિયાકાંઠાનો વિસ્તાર હોય કે પછી બનાસકાંઠા કચ્છનો વિસ્તાર હોય, ત્યાં બધી જ જગ્યાએ અત્યારે કાલે પણ ખૂબ સતર્ક રહી અને ત્યાં બ્લેકઆઉટ જેવી પરિસ્થિતિ હતી, ડ્રોન ઉડ્યા હતા તેવા સમાચાર પણ મળ્યા હતા. પણ આવા સમાચારો વચ્ચે સારી સ્થિતિ એ છે કે હવે બોર્ડરના વિસ્તારો છે ત્યાં કામકાજ પણ ધીરે ધીરે આજથી શરૂ થવા માંડ્યું છે અને સ્થિતિ થોડી સામાન્ય થવાની છે. આ આખા મુદ્દાને લઈને અને આજે જે બાર વાગે જે બેઠક મળવાની છે એ બેઠકને લઈને તમારું શું માનવું છે અને પાકિસ્તાનના ડીજીએમઓ સાથે જે ચર્ચા કરવાની છે આ ચર્ચા કેવી હોવી જોઈએ એને લઈને પણ કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.